નર્મદા જિલ્લાના બુંજેઠા ગામના મુસ્લિમ પરિવારે ક્ષત્રિય સમાજની દીકરીના લગ્નમાં મોસાળું ભર્યું છે. મુસ્લિમ પરિવારે મામેરું આપીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. બુંજેઠા ગામમાં મોટાભાગે ક્ષત્રિય સમાજના લોકોની વસ્તી છે. આ જ ગામમાં અહેમદભાઈ મંસૂરી અને હસનભાઈ મંસૂરીનો પરિવાર રહે છે. ત્યારે આ ગામમાં નજીકમાં જ રહેતા જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તેઓને ઘર જેવા સંબંધ છે અને જયેન્દ્રસિંહની પુત્રી અંજલિના લગ્નમાં મંસૂરી પરિવારે મન મૂકીને મામેરું ભર્યું છે.
અમારું આખું ગામ દરબારી છે, દરબાર છે અને એમાં અમે વર્ષો પહેલાં અમે એક ધર્મના બેન બનાવ્યા હતા. એ બેનને ત્યાં ભોણીબાનું લગ્ન હોવાથી અમે મોસાળું અને ઘર વખરી લઈ અમે બહુ દિલથી મોસાળું ભરવા આજે જઈ રહ્યા છે.
મુસ્લિમ પરિવારે મોસાળની ફરજ નિભાવી મામેરામાં ફ્રીજ, ટીવી, કપડાં તેમજ રોકડ રૂપિયા સહિતની અનેક ઘરવખરીની સામગ્રી આપી હતી. શુભ લગ્ન પ્રસંગની આ ક્ષણે મુસ્લિમ પરિવાર ભાવુક થઈ ગયો હતો. સાથે ક્ષત્રિય દીકરીને મોસાળું આપવામાં આવતા કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ લગ્નમાં મુસ્લિમ પરિવારના આમંત્રણથી ગુરુ અશ્વિન પાઠક પણ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા.